નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર. શિયાળામાં તંદુરસ્તીની જાળવણી રાખતા આરોગ્યવર્ધક પીણાઓ. યુવતીઓને ફેસબુક પર ખોટા નામે ફસાવનાર યુવકની ધરપકડ. દેશમાં ઈશારાથી ચોરી કરતી ગેંગના મુખ્ય સૂત્રધારની ધરપકડ. ગુજરાત રાજ્ય બાળ આયોગે બનાસકાંઠા જિલ્લાની મુલાકાત લીધી. શિયાળાનું આગમન થતાં જ લોકો પોતાની તંદુરસ્તી જાળવવા વહેલી સવારે દોડવા, ચાલવા કે કસરત કરતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે આરોગ્યની જાળવણી માટે સ્વાસ્થ્યવર્ધક પીણા અને શિયાળુ પાકનો ઉપયોગ કરતા હોય છે. વહેલી સવારે અમદાવાદ શહેરમાં જોગિંગ માટે આવતા લોકો માટે શિયાળુ આરોગ્યવર્ધક પીણાઓનું વેચાણ વધ્યું છે, જેમાં વહેલી સવારે નીરો પીણું પીવાનું પણ લોકો પસંદ કરતા હોય છે. તો વળી કેટલાક લોકો લીંબુ શરબત, ગાજરનો રસ, આદુ ફુદીનાનો તેમજ કારેલાના રસનું સેવન પણ કરતા હોય છે. શહેરના કાંકરિયા રિવરફ્રન્ટ, લો ગાર્ડન, પ્રગતિનગર બગીચો કે પછી અન્ય જોગિંગના સ્થળોએ વહેલી સવારે શિયાળુ આરોગ્યવર્ધક પીણા વેચનારાઓની સંખ્યામાં પણ વધારો થતો જોવા મળ્યો છે. જેમાં આદુનો રસ સવારે પીવાથી પાચન શક્તિમાં વધારો કરે છે અને પેટના રોગમાં ફાયદાકારક તેમજ શિયાળાની ઠંડીમાં ગરમીનું પ્રમાણ પેદા કરે છે, જેથી ઠંડીની અસર વર્તાતી નથી. લીંબુ શરબત, ગાજરનો રસ, ફુદીનાનો રસ, કઢી, કડું કડિયાતું, પાલકનો રસ અને કારેલાનો રસ પણ આરોગ્ય માટે ફાયદારૂપ હોવાનું તેમનું સેવન કરનારાઓની સંખ્યા પણ વધી રહી છે. સાથે સાથે નીરો વહેલી સવારે પીવાથી ફાયદારૂપ હોવાનું મનાય છે. શિયાળામાં શરીરમાં ગરમી જાળવી રાખવા માટે પીણાઓની સાથે સાથે આરોગ્યવર્ધક વસાણાનું પણ સેવન લોકો કરી રહ્યા છે.
આમળાનો રસ, તુલસીનો રસ, આદુનો રસ, હળદરનો રસ, કારેલાનો રસ, બીટનો રસ, આ બધા ઠંડા રસ હોય છે. અને ગરમ હોટમાં ટામેટા સૂપ, મિક્સ વેજીટેબલ સૂપ, સરગવો મેથી પાલકનો સૂપ અને દૂધીનો સૂપ, આટલા આઈટમ બનાવીને હું વેચી રહ્યો છું. મને અહીં ગાડી ઊભા રહે ચૌદ વર્ષ થઈ ગયા છે. આ દરેક રસ અને સૂપના અલગ અલગ પ્રકારના ફાયદા જોવા મળે છે દરેક વ્યક્તિને. આમળામાં વિટામિન સી જોવા મળે, સરગવામાં હાથાના દુખાવા માટે સારામાં સારો સૂપ કહેવામાં આવે. વેજીટેબલ સૂપ છે, વિટામિન, કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, એ બધા માટે સૌથી ઉત્તમ છે. ટામેટા વિટામિન સી અને ફોલિક એસિડ માટે પ્રખ્યાત છે. તુલસી, આદુ, હળદર એન્ટીબાયોટિક કહેવાય કે જે શરદી, કફ અને એના માટે કામ આપે. જે કારેલા છે એ ડાયાબિટીસના પેશન્ટો વધારે એને એપ્રુવલ કરે. આટલા રસનો અહીં ગાડી રોજ સવારે છથી નવ સુધી માર્કેટિંગ કરી રહ્યો છું.
સોશિયલ નેટવર્કિંગ સાઇટ ફેસબુક પર ખોટા નામથી પ્રોફાઇલ બનાવી યુવતીઓ સાથે મિત્રતા કરી પ્રેમ સંબંધ બાંધનાર અને યુવતીઓને ફસાવનાર યુવકની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. હિન્દુ યુવકનું નામ રાખી ફેઝલ કુરેશી નામના યુવકે પંદરથી વીસ છોકરીઓની સાથે મિત્રતા કરી હતી. યુવતીઓને શંકા જતા ઘરે તપાસ કરતા યુવક મુસ્લિમ હોવાનો ભાડો ફૂટ્યો હતો. પોલીસે યુવકની પૂછપરછ શરૂ કરી છે. ફેસબુક એ લોકો સાથે જોડાવા માટેનું તેમજ મિત્રતા માટેનું સરળ સાધન બનતું જાય છે, ત્યારે યુવતીને રાજ મલ્હોત્રા નામની પ્રોફાઇલ બનાવી માત્ર હિન્દુ યુવતી સાથે મિત્રતા અને ચેટિંગ કરી પ્રેમજાળમાં ફસાવનાર ફૈઝલ કુરેશી પરીક્ષિતલાલ નગર બહેરામપુરાને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો છે. આરોપી ફૈઝલે હિન્દુ યુવક રાજ મલ્હોત્રા નામની ફેસબુક પર પ્રોફાઇલ બનાવી યુવતી સાથે મિત્રતા કરી હતી. ત્યારબાદ બંનેની મિત્રતા વધતા તેઓ મોબાઈલ પર વાતચીત કરતા અને મળતા હતા. આરોપી મળતો ત્યારે કોઈનો ફોન આવતા સલામ વાલેકુમ કરી વાત કરતો.
ક્રાઇમ બ્રાન્ચમાં પંદર દિવસ પહેલાં એક ફરિયાદ આવેલી હતી. એક સજ્જન યુવતીએ ફરિયાદ કરી હતી કે મને એક રાજ મલ્હોત્રા નામનો માણસ છે અને ફેસબુક પર એના કોન્ટેક્ટમાં આવ્યા, પરિચયમાં આવ્યા, ત્યાર પછી એ લોકો ફરવા પણ એક સાથે ગયા. તો તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું કે પોતે એક મુસ્લિમ યુવાન હતો, છતાં પોતાનું નામ રાજ મલ્હોત્રા રાખીને જુદી જુદી મહિલાઓ અને સ્ત્રીઓ સાથે ચેટિંગ કરતો હતો. ફેસબુકમાં લોગ મળ્યા. ત્યાર પછી ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ રાઠોડ અને પીએસઆઈ કોરેટે આ લોકોના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપીનું નામ છે ફૈઝલ કુરેશી અને એ બાર ધોરણ નપાસ થયેલો છે અને ખાસ કરીને પોતે જુદી જુદી ફેસબુક ઉપર જુદી જુદી યુવતીઓને આ રીતે ફસાવવાનો ધંધો કરતા પકડાઈ ગયો છે.
ભારતના મોટા શહેરોમાં જ્વેલર્સની બહાર તેમજ બેંકની બહાર મોટી રકમ લઈને નીકળતા લોકોને ટાર્ગેટ બનાવી તેઓની કાર નજીક ઇશારાથી નજર ચૂકવી ચોરી કરતી તામિલનાડુની ગેંગના એક સભ્યની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. પંદરથી વીસ લોકોની આવી અઢાર ગેંગો ભારતમાં સક્રિય છે અને માત્ર ઇશારો કરી લોકોની નજર ચૂકવી ચોરી કરી લેતા હોય છે. સેટેલાઇટમાં રૂપિયા દસ લાખની તેમજ કલ્યાણ જ્વેલર્સ બહાર મુંબઈના વેપારીના આશરે ત્રણ કિલો સોનાના દાગીનાની ચોરી કરી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરી અન્ય સાગરીતો વિશે તપાસ હાથ ધરી છે.
છવ્વીસ નવ બે હજાર ચૌદના રોજ એલિસ બ્રિજ કલ્યાણ જ્વેલર્સ પાસે મુંબઈના એક વેપારીની કારમાંથી ડ્રાઈવરને રૂપિયા દસની નોટ પડી ગઈ હોવાનું કહી અંદાજે ત્રણ કિલો સોનાના દાગીનાની ચોરી કરી હતી, જે અંગે ક્રાઇમ બ્રાન્ચની ટીમ તપાસ કરી રહી છે. તે દરમિયાન પોલીસે તામિલનાડુ ત્રિચિલાપલ્લી ખાતેથી ગોપાલ ખાતે ગોપાલ સુબ્રમણ્યમ દેવરને ઝડપી પાડ્યો હતો. આ ગેંગ લોકોને પૈસા પડી ગયા હોવાનું માત્ર ઈશારાથી ટકટક કરી દેતા હતા અને નજર ચૂકવીને ચોરી કરતા હતા. એક ચોરી માટે છ થી સાત લોકો જતા હતા. અત્યંત ચાલાકીથી આ ગેંગ ચોરી કરતી હતી. ગેંગે ભારતના મુંબઈ, કોલકાતા, મદ્રાસ જેવા મોટા શહેરોમાંથી ચોરી કરી હતી. આ ગેંગ ઈશારાથી એમઓથી ભારતમાં ચોરી કરે છે. શહેરમાં રેલવે સ્ટેશન પાસે તેમજ કોઈ જગ્યાએ ભાડે મકાન રાખી અને રેકી કરી ચોરી કરી ફરાર થઈ જતા હતા. પોલીસે ગેંગની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે અને અન્ય સભ્યોની શોધખોળ પણ શરૂ કરી છે.
એલિસ બ્રિજ કલ્યાણ જ્વેલર્સની સામે એક વેપારીને નજર ચૂકવી અને તમારા પૈસા પડી ગયેલ છે તેવું જણાવી નીચે દસ દસ રૂપિયાની પચીસ નોટો નાખી દીધેલી, જેથી વેપારી નીચે આવતા તેઓની પાસે જે સાડા ત્રણ કિલોના સોના દાગીના હતા તે દાગીનાની ચોરી કરી અને લઈ ગયેલા. તેમજ સેટેલાઇટમાં પણ એક ગાડીમાં ઈશારો કરી અને ડ્રાઈવરને નીચે ઉતારી શેઠને બેંકમાં તમને મેનેજર બોલાવે છે તેવું બહાનું કરી અને એક બેગની દસ લાખની ચોરી થયેલી. આ બાબતે પોલીસ ઇન્સ્પેક્ટર ગેડમ તેમજ પીએસઆઈ જયરાજ ઝાલા નાઓની અમે ટીમ બનાવેલી. એ ટીમને આરોપીના નામો મળતા તેઓ તામિલનાડુ સ્ટેટના તિરુચિરાપલ્લી, જે ત્રિચીના નામથી ઓળખાય છે, ત્યાં ગયેલા અને આ ગેંગને વર્કઆઉટ કરેલી. તે ગેંગ પૈકીના એક આરોપી જે ગોપાલ સુબ્રમણ્યમ છે તેને પકડી લીધેલ છે. તેની પૂછપરછ કરતા ત્યાં આવી અઢાર જેટલી ગેંગો છે અને પૂરા હિન્દુસ્તાનમાં બોમ્બે, કલકત્તા, મદ્રાસ વગેરે જગ્યાએ જઈ અને આ રીતે ચોરીઓ કરતા હોય છે.
ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગ ગાંધીનગર બે દિવસ માટે બનાસકાંઠા જિલ્લાની મુલાકાતે આવ્યું છે. રાજ્ય બાળ આયોગના ચેરપર્સન ડોક્ટર રામેશ્વરીબેન પંડ્યાની આગેવાનીમાં કમિશનના સભ્યો સર્વ નયનાબેન રામાણી, મધુબેન સેનમાં અને જિજ્ઞાબેન પંડ્યાએ પાલનપુર સબજેલ, નારી સંરક્ષણ ગૃહ, Observation cum child children home Palanpur અને વેંકટેશા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લીધી હતી. આયોગે વિવિધ સ્થળોની મુલાકાત લઈ ત્યાં કરવામાં આવતી પ્રવૃત્તિઓ વિગતવાર માહિતી મેળવી સંતોષ વ્યક્ત કર્યો હતો. ડોક્ટર રામેશ્વરીબેન પંડ્યાએ જણાવ્યું હતું કે સમગ્ર દેશની નજર જ્યારે ગુજરાત ઉપર છે ત્યારે સરકારની પોલિસી અને પ્રોગ્રામ પ્રમાણે વ્યવસ્થિત કામ થઈ રહ્યું છે કે કેમ તે જોવા જાણવા અમે બનાસકાંઠાના જિલ્લામાં આવ્યા હતા. તેમણે સંતોષ વ્યક્ત કરતા જણાવ્યું કે અમને ખુશી છે કે સરકારની યોજનાઓ યોગ્ય રીતે ફળીભૂત થઈ રહી છે અને તેનો લાભ લોકોને સરળતાથી મળી રહ્યો છે.
વેંચા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લઈ ગામના કુપોષિત અને અકુપોષિત બાળકો કેટલા છે તથા બાળકોમાં ગ્રોથ રેટનું પ્રમાણ કેટલું છે તેની માહિતી મેળવી હતી. સગર્ભા માતાઓની ડિલિવરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાં જ થાય છે તે માટે તેમને મોટિવેટ કરવાની કામગીરીને આયોગે બિરદાવી હતી. અઢાર વર્ષથી નીચેની ઉંમરના છોકરીઓને સેક્સ એજ્યુકેશન આપવા માટે જાગૃતિના કાર્યક્રમ કરવા જણાવ્યું હતું. આયોગના પ્રવાસ કાર્યક્રમ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી વસંતભાઈ સોલંકી, જિલ્લા સમાજ સુરક્ષાના અધિકારી પી એન નીનામા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અરુણ આચાર્ય, જેલ અધિક્ષક એસ એચ ગારસિયા, પ્રાથમિક શિક્ષણ અધિકારી હર્ષદ રાવલ, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી એન વી મેણા સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.